અંકલેશ્વર એસ.વી.ઈ.એમ શાળાના નાના ભૂલકાઓએ ઉજવ્યો રંગીલો yellow day. Ankleshwar education trust સંચાલિત એસ.વી.ઈ.એમ ગુજરાતી માધ્યમ શાળાના પૂર્વ પ્રાથમિક વિભાગમાં સત્તર જુલાઈ બે હજાર પચીસના ગુરુવારના રોજ રંગબેરંગી યેલો ડે ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆત પરમાત્માના સ્મરણ રૂપે પ્રાર્થના દ્વારા કરવામાં આવી. ત્યારબાદ શિશુ વર્ગ એકના નાના બાળકો દ્વારા "પીળી પીળી બસ ચાલી જાય" ગીત પર જીવંત અભિનય રજૂ કરવામાં આવ્યો, જેને સૌએ ખૂબ માન અપાવ્યું. આ અવસરે શ્રીમતી હિનાબેન પટેલે બાળકોને પીળા રંગનું જીવનમાં મહત્વ અને તેની ભાવનાત્મક ઊંડાણોની સરળ ભાષામાં સમજ આપી. પછી વેશભૂષા સ્પર્ધા અને વિવિધ રમૂજી પ્રવૃત્તિઓનું આયોજન થયું, જેમાં નાના ભૂલકાઓ પીળા રંગના વિવિધ પાત્રોમાં મનમોહક રીતે રૂપાંતરિત થયા. બાળકોની ખુશી અને ઉત્સાહથી સમગ્ર વાતાવરણ જીવંત બની ઉઠ્યું. આ સમગ્ર કાર્યક્રમ રિસ્પેક્ટેડ આચાર્ય સુપરવાઇઝર માર્ગદર્શન હેઠળ યોજાયો હતો અને તેની સુંદર રીતે સંચાલન મીનાક્ષીબેન બાજલીવાલા દ્વારા કરવામાં આવ્યું. શાળાએ બાળકોમાં રંગો પ્રત્યેનું સંવેદનશીલતા વિકસાવવા માટે આવા સક્રિય કાર્યક્રમોનું આયોજન સતત કરતી રહે છે.